તો હાય મિત્રો, આજે હું તમને વ્લોગમાં બતાવીશ કે નકરા ખાન ખજૂરા નહીં રહેતો. જય ભોળાનાથ, જય મોમાઈમાં. હું અત્યારે વાડામાં બકાલું સોંપવા આવ્યો હતો તો ત્યાં નકરા ખાન ખજૂરા નહીં રહ્યા. તો મેં બકાલું સોંપવાનું સાઈડમાં મેક્યું અને પેલા ખાન ખજૂરાનો વીડિયો ઉતાર્યો હતો. ખાન ખજૂરો એક નહોતો, એકના બદલે દસ પંદર વીસ વીસ ને કેટલા ખાન ખજૂરા હતા. તો ગણતો હું બંધ થઈ ગયો ને પછી એક એકદમ ખાન ખજૂરાનો વીડિયો મેં ઉતાર્યો. વિડીયોમાં તમે જુઓ, નાના મોટા કેવા ખાન ખજૂરા છે, વેચ વેચ જવડા કોક તો ખાન ખજૂરા છે. ખાન ખજૂરા તો ખરા, પણ એકબીજાને પકડી પકડીને ખાય હોતે જાય. આ નાના એવા વરસાદના કારણે, ગરમીના કારણે જમીનમાંથી નીકળતા હશે. તો એ કેવો ખાય છે ખાન ખજૂરો. આ ખાન ખજૂરા એક એક અહીં છે, એક અહીંયા છે. ત્યાં બે ત્રણ ખાન ખજૂરા મોટા મોટા અમારા હામમાં ચાલ્યા આવતા હતા. જો આ એકબીજાને ખાય છે. પછી આને મેં મેકાઈ દીધો. જો કે એનો ખોરાક હશે પણ તોય મેં મેકાઈ દીધો. જો આ મેં એને છોડાવી દીધો, પણ કડેથી એને કાપી નાખ્યો કાનખુજરાએ. એક અહીં ગીરી ગયો છે મોટો જબરો, એને ખાતો હતો. એક અહીં હાલ્યો જાય છે.